નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર જૂન બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો રૂપિયા ઊંઝામાં જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં ઘટાડો છે. ઊંઝામાં ચાર હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજાર નીચે ભાવ નોંધાઈ રહ્યા છે. હમણાં કોઈ તેજી નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો એંશીથી આડત્રીસો ને છવ્વીસ રૂપિયા, હળવદ બત્રીસોથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, મોરબી તેત્રીસો પચાસથી સાડત્રીસો ને વીસ રૂપિયા, પાટડી પાંત્રીસોથી છત્રીસો ને પંચ્યાસી રૂપિયા, બોટાદ એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, જસદણ બત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ સત્યાવીસોથી સાડત્રીસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી સાડત્રીસો ને પચીસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા ચોત્રીસો બેથી એકતાલીસો રૂપિયા, થરાદ બાવીસોથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી છત્રીસો ને પચાસ રૂપિયા, હારીજ પાંત્રીસો સાઠથી આડત્રીસો ને પચાસ રૂપિયા, થરા સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, નેનાવા ચોત્રીસોથી ચાર હજાર રૂપિયા, વારાહી ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, દિયોદર ત્રણ હજારથી બત્રીસો ને અગિયાર રૂપિયા, રાધનપુર સત્યાવીસો ચાલીસથી ચાર હજાર પચીસ રૂપિયા, રાપર ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, અંજાર પાંત્રીસો ચાલીસથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, ભચાઉ પાંત્રીસો એંશીથી સાડત્રીસો રૂપિયા, જામનગર પચીસોથી આડત્રીસો ને પચીસ રૂપિયા, ભાવનગર એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, પોરબંદર ચોત્રીસો વીસથી ચોત્રીસો ને વીસ રૂપિયા, અમરેલી એકત્રીસોથી એકત્રીસો રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો પચીસથી છત્રીસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, ધ્રોલ અઠ્યાવીસોથી પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા, સમી ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા ચોત્રીસો પચીસથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, સિદ્ધપુર છત્રીસો દસથી છત્રીસો ને દસ રૂપિયા, ભાંભર તેત્રીસોથી છત્રીસો ને છેતાલીસ રૂપિયા, જામજોધપુર એકત્રીસો પચાસથી સાડત્રીસો ને એક્યાસી રૂપિયા, બહુચરાજી પચીસોથી ચાર હજાર વીસ રૂપિયા, હિંમતનગર બાવીસોથી પાંત્રીસો રૂપિયા, તળાજા છત્રીસો પચીસથી છત્રીસો ને પચીસ રૂપિયા અને જામખંભાળિયા તેત્રીસોથી સાડત્રીસો ને બાવીસ રૂપિયા.